નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ, આગામી પિસ્તાલીસ દિવસ સુધી જિલ્લાભરમાં થશે crop survey. Digitalise crop survey થતાં પાણીપત્રક નમૂના નંબર બારમાં પાકની સો ટકા નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા થશે. સુરત જિલ્લામાં સાતસો બાસઠ ગામોમાં અંદાજિત બે પોઈન્ટ સત્યાવીસ લાખના સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરાશે. સમગ્ર રાજ્યની સાથે સુરત જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો સુરત જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી સતીશ ગામીતે કામરેજ તાલુકાના દેલાડ ભૈરવ ગામેથી પ્રારંભ કરાવ્યો હતો. જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામીતે જણાવ્યું હતું કે ભારત સરકારની ડિજિટલ ક્રોપ સર્વે યોજના અંતર્ગત અંદાજિત બે પોઈન્ટ સત્યાવીસ લાખ સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ પિસ્તાલીસ દિવસમાં સર્વે કરવામાં આવશે. જિલ્લામાં કયા સર્વે નંબર પર કયો પાકનું વાવેતર કર્યું છે તે જાણી શકાશે. ભવિષ્યમાં કમોસમી વરસાદ કે પાક નુકસાની થશે તો મીડિયા મારફતે જાણી શકાશે. રોગ જીવાત ડિજિટલ એપ્સ મારફતે જાણી શકાશે. રાજ્યમાં અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના નંબર બારની નોંધણી કરવામાં આવતી હતી, જે પૂરેપૂરી થતી ન હતી. ડિજિટલાઇઝ ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થશે. પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે. સુરત જિલ્લાઓમાં કુલ સાતસો બાસઠ ગામની અંદાજિત બે પોઈન્ટ સત્યાવીસ લાખ સર્વે નંબરમાં પાક વાવેતરનો સર્વે હાથ ધરાશે. આ સર્વે માટે ગામના જ વ્યક્તિને ખાસ ટ્રેનિંગ આપવામાં આવી છે. જેઓને ક્રોપમાં સર્વેયરને રૂપિયા દસ તથા એકથી વધુમાં રૂપિયા બાર લાખ મહેનતાણું ચૂકવવામાં આવશે. શું છે ડિજિટલ ક્રોપ સર્વે? દેશમાં પાક વાવેતરના રિયલ ટાઈમ ડેટા મેળવવા માટે ભારત સરકાર દ્વારા એગ્રીસ્ટેક એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે. આ એપ્લિકેશનના માધ્યમથી જ ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. આ સર્વે કામગીરી ગ્રામ્ય સ્તરે પસંદ થયેલા સર્વેયર દ્વારા કરવામાં આવશે. તેનું એપ્રુવલ ગામના તલાટી દ્વારા કરવામાં આવશે, તેમજ સર્વેનું વેરિફિકેશન ગ્રામ સેવક દ્વારા કરવામાં આવશે. વાવેતરનો ડિજિટલ સર્વે થતાં વાવેતરનો રિયલ ટાઈમ ડેટા સીધો ભારત સરકારને મળશે, જેના માધ્યમથી પાક વાવેતરની પરિસ્થિતિ, પાકનું નામ, સિંચાઈનો પ્રકાર વગેરેની માહિતી સરળતાથી જાણી શકાશે.
મારું નામ એસબી ગામિત, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત સુરત. ભારત સરકારની ડિજિટલ ક્રોપ સર્વે યોજના અંતર્ગત સુરત જિલ્લામાં ગઈકાલથી આપણે ડિજિટલ ક્રોપ સર્વેનું કામગીરી શરૂ કરી છે. સુરત જિલ્લામાં લગભગ બે લાખ સત્તાવીસ હજાર જેટલા સર્વે નંબરને પિસ્તાલીસ દિવસની અંદર આપણે એને કવર કરીશું. આ યોજના અંતર્ગત સુરત જિલ્લાના તમામ સર્વે નંબરમાં કયો પાક વાવેતર થયો છે એ આપણે ડિજિટલ મીડિયા મારફત જાણીશું. આનો ઉપયોગ એ થશે કે ભવિષ્યમાં જો કોઈ કમોસમી વરસાદ આવશે, પાક નુકસાની થશે, તો એનું તમામ સર્વે આ મીડિયા મારફત આપણે કરી શકીશું. તે તદુપરાંત કોઈપણ પાકમાં રોગ જીવાત કે એ પણ આપણને આ મીડિયા મારફત આપણે આ ડિજિટલ ક્રોપ સર્વે મારફત આપણે જાણી શકીશું. એટલે ભવિષ્યમાં આ જે એપ છે એ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી નીવડશે અને આ કામગીરી અમે આવતા પિસ્તાલીસ દિવસમાં પૂર્ણ કરીશું.
સાહેબ, એપ્લિકેશનમાં શરૂઆતમાં કોઈ તકલીફો આવી કે કંઈ શું મૂંઝવણ ઊભી થઈ?
શરૂઆતમાં જે તકલીફો આવી હતી તે લગભગ પહેલા દિવસે જ આવી હતી. એ તમામ તકલીફો અમે રાજ્ય સરકાર સાથે વાત કરીને એ દૂર કરી છે. અત્યારે આપણા એપમાં અત્યારે કોઈ તકલીફો જોવા મળતી નથી.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.